ત્રેધાનિતાદે પાદમ
નમો નર્યમર્યમાગો જપાગો સુરે સ્વાહા.
સામો ધમસ્યપ્પા ગોસુરે હ્રીમ દીર્ઘાનાગા નદીય ગિરીષ્ણમદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ ભવન્તો ભવન્તો તેનાયુ પ્રમાણેન દીર્ઘ યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના
પુણ્ય પુણ્યમ દીર્ઘમાય વિમોચતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વૈષ્ણવે.
હ્રીમ દીર્ઘાનાગા નદીય ગિરીષ્ણમદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ ભવન્તો તેનાયુ પ્રમાણેન પુણ્યમ.
ઓમ પ્રભાયો પુણ્ય દીર્ઘમાય.
એક કલશ તમારા કપાળે લગાવી દેવાનો, બેનને લગાવી દો બાજુ.
તમે લઈ લો.
સરસ. હવે બેન આ ભાઈને આપી દે કલશ.
આ ઓલા ભાઈના ભાઈ બાપુ લો તમે.
હાર્દિકભાઈ પકડી લો.
હાર્દિકભાઈ કલશ લઈ લો, કપાળે લગાવો તમારા.
બે પકડી લો.
સરસ, લો લગાવો કપાળે. હવે પેલા દાદાને આપી દો. બસ લાવો, બસ બસ, બેટા બેસી જાઓ તમે.
હા, તમે તમે
તમે બેસી જાઓ.
લઈ લો એટલે છે ને.
હા, દેખાય છે. એનો રિશેષ રિશેષ આપી જ દેવાની છે આપણે, બરોબર?
તમે થઈ જાય ને. હા.
પાંચ પ્રકારના ભાઈ અભિભાઈ, આ પાંચ દેવની પૂજા કરી તો પાંચ પ્રકારના આશીર્વાદ મળે. દુનિયાની અંદર ગમે તે ખૂણામાં જતા રહો, પુણ્યની કોઈ દુકાન હોય મળતું હોય તો કહેજો ને, મારા પાંચ કિલો પુણ્ય લેવું છે, આપણે બે જણા જઈને લઈ આવીએ. પુણ્યની કોઈ પણ જગ્યાએ દુકાન ના હોય. પુણ્યની જરૂર ક્યારે પડે? ભગવાનની કૃપાથી આપણે ઘેર લાડી ગાડી બધું હોય, ગાડી લઈને બહાર જતા ને એક્સિડન્ટ થઈ જાય, ગાડી તૂટી જાય, અને આપણે સાજા સારા નીકળીએ તો કઈ કે પાંચ વાગડીનું પુણ્ય હતું ને બચી ગયા માણસ. પુણ્યની જરૂર ત્યારે પડે. પુણ્ય કેવી રીતે મળે? તો આવું સદકર્મ કરવાથી, કોઈ ગરીબને ખવડાવવાથી મળતું હશે. બીજા નંબરમાં બતાવે કલ્યાણ. કલ્યાણ એટલે શું? બને તો કોઈનું સારું કરવાનું, પણ કદી કોઈનું ખરાબ વિચારવાનું પણ નહીં. મોટામાં મોટું પાપ મેં તમને કાલે બતાવ્યું હતું, કોઈ પાપ કરતું હોય ને કોઈની નિંદા કરવી. કોઈ પણ વ્યક્તિના વિશે મનમાં ખરાબ વિચાર લાવો ને તમે, એટલે એના એક સાથે સો પાપ હોય ને એ બળી જાય ને આપણામાં એ સો પાપ આપણામાં આવી જાય. એટલે કદી કોઈનું ખરાબ વિચારવાનું, એનું કર્મ જાણે અને આપણે આપણું કર્મ જાણીએ. બીજા નંબરમાં આવ્યું કલ્યાણ. ત્રીજા નંબરમાં આવ્યું કર્મની વૃદ્ધિ. જે ધંધો રોજગાર કરીએ છીએ આપણે, ભગવાન તો દિવસે દિવસે મારી પ્રગતિ કરાવજે.
અહીંયા એક માઇક ન મૂકી દે.
ચોથા નંબરનું આવ્યું પહેલું સુખ તે જાતે નરે.
આમ બધે કોઈ ભારતી નહીં, પાછી વહી જતો કોઈ છે જ નહીં.
શરીર સુખ સારું હોવું જોવે. પછી સવારે લાલ, બપોરે લીલી, સાંજે પીળી,
આમ બધે.
અહીંથી.
રાતે ઊંઘવાની ગોળી ફરજિયાત ગળવી પડશે એવું હોવું જોવે. જીવન હોવું જોવે, નિરોગી જીવન હોવું જોઈએ. છેલ્લે શું માગવાનું? સ્ત્રી કહેતા લક્ષ્મી.
તો કે બાર સાલ દે.
પૈસા માગવાના બતાયા. આજે તમારા ઘેર સારી એવી લક્ષ્મી હતી તો તમે આ ભગવાનની પૂજા કરવા માટે બેઠી શક્યા. નકર કોઈની તાકાત નથી હો. કાલે જ મેં તમને કીધું, પણ ફરીથી રિપીટ કરું છું, તમારા ગામમાં ઘણા બધા એવા હશે.
તમારા હાથે જ ભગવાને કંઈક વિચાર્યું છે તો જ તમે આ પૂજા કરવા માટે બેસી શકો છો. તો આ પાંચ પ્રકારના જે આશીર્વાદ આપેલા બ્રાહ્મણ પુણ્ય મહાદ્વેદન વેદ વિષ્ણુ ભાગીતે સત્પુણ્ય
નમો નમઃ.
આશીર્વાદ ચમચી ભરી પાણી પકડી રાખવાનું અને એના બેસાદ પુણ્ય યોગ બ્રાહ્મણ વચમાલ આરાધ્ય દેવ પ્રસાદાત સર્વે વિધે પરિપૂર્ણ અસ્તુ અસ્તુ પરી.
અસ્તુ પરિપૂર્ણ.
તમને પાંચ મિનિટની બ્રેક, ચા બાપી લો એટલી ઘડી.
મળી ગયો ને આગળ. બસ, આટલો મળી ગયો.